કચ્છના ગાંધીધામમાં ટાયરની દુકાનમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના. ઓસ્લો રોડ નજીક રિષભ ટાયર નામની દુકાનમાં ભીષણ આગ લાગી હતી. આગના કારણે દુકાનમાં રહેલા ટાયરો બળીને ખાખ થઈ ગયા છે. રબરના કારણે આગે પળવારમાં જ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું. ફાયર વિભાગે પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો છે. તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું પ્રાથમિક તારણ. તો ટાયરની જે દુકાન આવેલી હતી તેમાં મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી. ટાયરમાં આગ લાગવાના કારણે આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પાણીનો મારો ચલાવી હાલ આગ પર કાબુ મેળવી લેવાયો છે. કચ્છના ગાંધીધામમાં ટાયરની દુકાનમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના. ઓસ્લો રોડ નજીક રિષભ ટાયર નામની દુકાનમાં ભીષણ આગ લાગી હતી. આગના કારણે દુકાનમાં રહેલા ટાયરો બળીને ખાખ થઈ ગયા છે. રબરના કારણે આગે પળવારમાં જ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું. ફાયર વિભાગે પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો છે. તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું પ્રાથમિક તારણ.